ભરૂચ જિલ્લા જેલમાં 3 કેદીઓની હિલચાલ સારી રહેતા સજા માફ કરી મુક્ત કરાતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાક્કા કેદી ભાઈલાલ ગોપાલ વસાવા, અભયસિંહ ગોપાલ વસાવા, પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા નાઓને 20 વર્ષ કરતાં વધુ સમય સજા ભોગવેલ હોય, તેઓની વર્તણૂક સારી હોય, સરકારશ્રીના નક્કી કરેલા ધારાધોરણ મુજબ પાત્રતા ધરાવતા હોય, સીઆરપીસી કલમ 433A મુજબ મજકૂર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા જ સજા ભોગવી રહેલા કેદીની વહેલી જેલ મુક્તિ માટે સરકારશ્રીના દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રીએ બાકીની સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા ઇન્ચાર્જ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા આજરોજ જેલ મુક્ત કરી સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામનાઓ સાથે વિદાય કરેલ જેલ મુક્ત થતા પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાઈ ગયો હતો અને છૂટ્યા બાદ પરિવારજનો સાથે મુલાકાત થતા લાગણીસભર દ્રશ્યો સર્જાઈ ગયા હતા.
જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલભાઈ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. તેઓએ છેલ્લા 20 વર્ષ જેટલો સમય જેલમાં પસાર કરેલો. તેઓની વહેલી જેલ મુક્તિ માટેની કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા તેઓ તરફથી બાકીની સજા માફ કરી અને વહેલી જેલ મુક્તિનો આદેશો કરતા આજ રોજ તેઓને અમે જેલ મુક્ત કરેલ છે.
મારું નામ પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. હું આજીવન સજા કાપતો હતો અને 2000 અમારા માટે સાહેબે બહુ સારું કર્યું છે અને અમને જેલમાંથી મુક્ત કરાવ્યો છે.
મારું નામ અભયસિંહભાઈ ગોપાલભાઈ વસાવા, ગામ અમૃતપુર, અંકલેશ્વર તાલુકો, જિલ્લો ભરૂચ. અને અમે 2001થી અહીં સજા ભોગવતા હતા. અત્યારે ભરૂચ જેલની અંદર આવીને અમારા રાઠોડ સાહેબે બહુ અમારી માટે ભલામણ કરી, ભલામણ કરીને અમને બહાર પરિવારની સાથે અમને મોકલવા વિનંતી કરી. બસ.
મારું નામ ભાઈલાલભાઈ ગોપાલભાઈ વસાવા, ગામ અમૃતપુર, તાલુકો અંકલેશ્વર, જિલ્લે ભરૂચ. જો હું 2001થી અમે ભરૂચ જેલ ખાતે સજા ભોગવી રહેલા અને અત્યારે અમને અમારા સાહેબે જો અમારી રીતે બહુ ખૂબ સારી મહેનત કરી ને અમને આજે જેલ મુક્તિ થાય છે, તો અમારા સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.